રામ રામ સીતારામ, સ્વાગત છે મારા નવા વિડીયોમાં આપનું. તો ચાલો જાણીએ banking ના અલગ અલગ ફાયદા અને શું નુકસાન છે, banking નવા નિયમો શું આવ્યા છે, RBIએ શું રાહત આપી છે, રેપો રેટમાં ઘટાડો કર્યો છે અને સેવિંગ અકાઉન્ટમાં કે શું મિનિમમ બેલેન્સની મર્યાદા છે, મિનિમમ બેલેન્સ ન રાખવાથી શું નુકસાન થશે અથવા મિનિમમ શું અન્ય ફેરફારો છે એટીએમમાંથી, એ બધું આવો જાણીએ. અને મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં હું મારા અલગ અલગ banking terms and condition શું છે, બેંક બેંક કઈ રીતે વર્ક કરે છે, એવા જુદા જુદા વિડીયો બનાવીને આપના સમક્ષ રાખતો જઈશ. તો આપ મારા વધુ ને વધુ વિડીયો જોશો એવી અપેક્ષા રાખું છું. તો બેંક એ છે એ આપણા ઇકોનોમિકનું, કોઈ પણ દેશની ઇકોનોમિકનું એક હૃદય ગણાય છે. જેમ કોઈ પણ ગાડી ચલાવવા માટે એન્જિન હોય છે, એમ દેશનું અર્થતંત્ર ચલાવવા માટે banking એ એક એન્જિન જ સમજવું, કારણ કે બે ખૂબ જ મોટો અગત્યનો ફાળો ભાગ ભજવે છે banking system આપણા દેશના અર્થતંત્રને ચલાવવા માટે. તો ચાલો જાણીએ શું નવા નિયમો છે અને શું શું નવા ફેરફાર છે. ખૂબ ખૂબ ધન્યવાદ. શું છે બેંકના નવા નિયમો, આવો જાણીએ. રેપો રેટમાં છ પોઈન્ટ પાંચ ટકાથી ઘટીને છ પોઈન્ટ પચીસ ટકા કરવામાં આવ્યો. RBIએ પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કર્યો, પાંચ વર્ષમાં પહેલીવાર ઘટાડો કર્યો. Home loan, auto loan, personal લોનના EMI સસ્તા થઈ શકે છે અને એફડી રેટમાં પણ ઘટાડો થઈ શકે છે. નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે છૂટક ફુગાવો ચાર પોઈન્ટ આઠ ટકા રહેવાનો અંદાજ છે. હવે જાણીએ શું છે મિનિમમ બેલેન્સ પોલિસીમાં ફેરફાર. મિનિમમ બેલેન્સની મર્યાદા છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ત્રણ હજારથી વધારીને પાંચ હજાર કરવામાં આવી છે. એક હજારથી વધારીને પાંત્રીસો પંજાબ નેશનલ બેંકમાં કરવામાં આવી છે અને કેનેરા બેંકમાં એક હજારથી વધારીને પચીસો કરવામાં આવી છે. હવે બાર આ મોટા ભાગની બાર નેશનલાઇઝ બેંક છે, જે પ્રાઇવેટ બેંક આપણે કહીએ છીએ, ત્યાં મિનિમમ, સોરી, સરકારી બેંક છે કહીએ છીએ આપણે, જે નેશનલાઇઝ બેંક કહેવાય છે. બેંકમાં મિનિમમ બેલેન્સની મર્યાદા શું હોય છે? મેટ્રોમાં બે હજાર અને અર્બનમાં પંદરસો હોય છે. Punjab National Bank, Bank of Baroda, Bank of India, Central Bank of India, Canara Bank, Union Bank of India, Indian Overseas Bank, Punjab and Sind Bank, Indian Bank, UCO Bank, Bank of Maharashtra, State Bank of India. આ બધી નેશનલાઇઝ જે ટોપ બેંક છે એનું નામ લિસ્ટ છે. અને આમાં મેટ્રો એટલે કે જે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ જેવા મોટા સિટીઓમાં બે હજારની લિમિટ હોય છે અને અર્બન એટલે કે નાના નાના જામનગર, પોરબંદર, ભાવનગર આવા નાના નાના શહેરોમાં એક હજારની મિનિમમ બેલેન્સની મર્યાદા છે.
હવે પ્રાઇવેટ બેંકમાં મિનિમમ બેલેન્સની મર્યાદા મેટ્રો અને અર્બનમાં દસ હજાર ને સેમી અર્બનમાં પાંચ હજાર અને રૂરલમાં પચીસો છે. જે આ એટલા જે બધા લોગો દેખાય છે એ પ્રાઇવેટ બેંકો છે. એક્સિસ બેંક છે, બંધન બેંક છે, S B C bank, S C S B bank, City Union Bank Limited, D C B bank, Nainital bank bank limited, IndusInd bank, H D F C bank, Federal Bank, Dhanlaxmi bank, I C I C I bank, I D B I bank, Karur Vysya bank, I D F C first bank, Kotak Mahindra bank, T T A B bank, Yes bank, South Indian bank, R B L bank. આ બધી બેંકોમાં દસ હજાર મિનિમમ બેલેન્સ જરૂરી છે મેટ્રો અને અર્બન શહેરમાં, અને સેમી અર્બન જે કહેવાય છે એમાં પાંચ હજાર અને રૂરલમાં પચીસોની મર્યાદા છે. આ સેવિંગ ખાતામાં છે અને કરંટ ખાતામાં પ્રાઇવેટ બેંકનું જે મર્યાદા હોય મિનિમમ બેલેન્સ એ પચીસ હજાર હોય છે. હવે મિનિમમ બેલેન્સ ન રાખવાથી આમ જનતાને શું ચૂકવણી કરવી પડે, શું ચાર્જ આપવો પડશે એના વિશે માહિતી લઈએ. સરકારી બેંકમાં એક્યુબી એક્યુબી શોર્ટફોલના પચીસ ટકાથી વધારી અને પચીસ ટકાથી પચાસ ટકા સુધી હોય ચાર્જ, અને પ્રાઇવેટ બેંકમાં મંથલી એવરેજ બેંકના શોર્ટફોલના છ ટકા હોય છે. એક્યુબી એટલે એવરેજ ક્વાર્ટરલી બેલેન્સ અને એમએબી એટલે મંથલી એવરેજ બેલેન્સ. હવે એક્યુબી અને એમી એમએબી શોર્ટફોલ ચાર્જનું ઉદાહરણ છે. પ્રાઇવેટ બેંકમાં માસિક એવરેજ બેલેન્સમાં શોર્ટફોલ ઉપર ચાર્જ લેવામાં આવે છે. દાખલા તરીકે પ્રાઇવેટ બેંકમાં તમારા ખાતામાં દસ હજારના બદલે ત્રણ હજાર બેલેન્સ છે તો શોર્ટફોલ સાત હજાર થયો, એ સાત હજારના છ ટકા લેખે એટલે ચારસો વીસ રૂપિયા લાગશે. સપોઝ કે તમારા ખાતામાં દસ હજાર રૂપિયા બેલેન્સ રાખવાની લિમિટ છે અને દસે દસ હજાર નથી રાખતા, જીરો રાખ્યા, તો એના છ ટકા લેખે છસો રૂપિયા તમને ચાર્જ લાગશે. સરકારી બેંકમાં અલગ ક્વાર્ટરલી એવરેજ બેલેન્સમાં શોર્ટફોલ ઉપર ચાર્જ લેવામાં આવે છે અને સરકારી બેંકમાં પચીસ ટકાથી લઈને પચાસ ટકા સુધી અલગ અલગ બેંકમાં અલગ અલગ ચાર્જ લેવામાં આવે છે, જે ક્વાર્ટરલી એવરેજ બેલેન્સ હોય છે, અને પ્રાઇવેટ બેંકમાં મંથલી એવરેજ બેલેન્સ ઉપર મંથલી ચાર્જ લાગતો હોય છે. હવે એટીએમમાંથી પૈસા ઉપાડવા પડશે મોંઘા, જાણી લઈએ લેજો નિયમ શું છે. ત્રણ ટ્રાન્ઝેક્શન તદ્દન ફ્રી છે. દરેક ટ્રાન્ઝેક્શન માટે, આના સિવાયના દરેક ટ્રાન્ઝેક્શન માટે પચીસ રૂપિયાની ફી આપવી પડશે. પહેલાં આ ફી વીસ રૂપિયા હતી. પછી તમારા ખાતા સિવાયની અન્ય બેંક એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો આ ફી ત્રીસ રૂપિયા હશે. માનો કે મારી મારું ખાતું બેંક ઓફ બરોડામાં છે અને હું બેંક ઓફ બરોડામાં એટીએમમાંથી પૈસા ન ઉપાડું અને હું ઉપાડું છું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી, તો મને એ ટ્રાન્ઝેક્શન પ્રતિ ટ્રાન્ઝેક્શન ત્રીસ રૂપિયા ચાર્જ લાગશે. અને એક દિવસમાં વધુમાં વધુ પચાસ હજાર રૂપિયાનો જ ઉપાડી શકાશે. હવે આ ફેરફાર RBI કેમ કર્યા? કારણ કે RBI અને સરકાર ડિજિટલ banking ઉપર ફોકસ કરે છે અને ડિજિટલ બેન્કિંગના ખૂબ મોટા ફાયદા છે, જે હવે આપણે હવે જાણીએ. ડિજિટલ બેન્કિંગના ફાયદા છે, સમયની બચત અને ઝડપી banking થાય છે. પછી નાણાંની સુરક્ષા અને કેશની ચિંતા ન રહે. ચોવીસ ઇન્ટુ સેવન સુવિધા મળે છે, ગમે ત્યારે ગમે ત્યાં આપણે મોબાઈલ ઘરે બેઠા હોય, ગમે ત્યાં હોય, આપણા મોબાઈલથી જે પણ કોઈ ટ્રાન્ઝેક્શન કરવું હોય એ ટ્રાન્ઝેક્શન કરી શકીએ. અત્યારથી યુપીઆઈ આવી ગયું છે, જે ગૂગલ પે દ્વારા આપણે કરીએ છીએ. હવે ગૂગલ પે પણ એ વેલિડ નહીં ગણાય થોડા સમયમાં અને યુપીઆઈ પેમેન્ટ તમે તમારી લિમિટ પ્રમાણે જ્યાં જોઈએ ત્યાં તમે ટ્રાન્સફર કરી શકશો. કોઈ પણ સ્થળે બે થી banking કરી શકશો. પેપરલેસ banking થશે, જેથી આપણે વનસ્પતિઓનું પણ રક્ષણ કરી શકશું, કારણ કે પેપર મોટા ભાગના વનસ્પતિઓમાંથી બનતા હોય છે. અને શું છે આમ જનતાને ફાયદો? હવે આમ જનતાને ફાયદો શું છે? તો કે ભાઈ, આ એસબીઆઈ, પીએનબી અને અન્ય બેંકોમાં સેવિંગ એકાઉન્ટ પર વ્યાજદર ત્રણ ટકાથી વધારીને પાંચ ટકા કરવામાં આવ્યું છે અને સિનિયર સિટીઝનને આના ઉપરાંત વ્યાજમાં પોઈન્ટ પાંચ ટકા વધારો કરવામાં આવ્યો છે. હવે બાકીની છ બેંકો એ છે હોમ લોન પરના વ્યાજ દરોમાં ઘટાડ્યા છે. હવે પહેલાં પોઈન્ટ પચીસ ટકા જે રેપો રેટ ઘટ્યો, એટલે રેપો લિંકેડ લેન્ડિંગ રેટમાં પણ પોઈન્ટ પચીસ ટકાનો આ છ બેંકોએ ઘટાડો કર્યો છે. પ્રાઇવેટ બેંકોએ કોઈ ઘટાડો કર્યો નથી. જે પીએનબી એટલે Punjab National Bank, Union Bank of India અને કેનેરા બેંક, આ બેંકોમાં નવ પહેલાં નવ પોઈન્ટ પચીસ ટકા રેટ હતો, જે નવ ટકા થયો છે. અને બેંક ઓફ ઇન્ડિયા અને ઇન્ડિયન ઓવરસીઝ બેંક અને ઇન્ડિયન ઓવરસીઝ બેંક, આ બેંકમાં નવ પોઈન્ટ પાંત્રીસ ટકા જે હતો એ નવ પોઈન્ટ દસ ટકા થયો છે. તો આ એક ફાયદો છે આપણને. હવે વાત છે કે banking banking અત્યારે ખૂબ જ જરૂરી છે.